કરવી છે. પણ આ બેઠેલાને કહું બધાને, તમે થોડાક ઇતિહાસમાં જાયજો, તમને સમય મળે તો. આપણી પાસે બહુ છે ઇતિહાસો. આ તમે જે ધરતીમાં બેઠા છો, તમારા બાપ દાદાએ કેટલા લોહી રેડા છે સનાતન માટે. કોઈ પણ જ્ઞાતિ જાતિ હોય, કેટલા લોહી રેડા છે ત્યારે સનાતનના નેજાઓ ફરકે છે. કંઈક આક્રમણો આવ્યા છે, એની સામે અડીખમ ઊભા રહી અને જ્યારે લડ્યા છે ત્યારે સનાતન ઊભો છે. આજે આપણે શું કરવાનું? નથી તરવારની જરૂર પડતી, નથી આપણે કોઈને મારવું બાંધવું કાંઈ જરૂર જ નથી. આપણી સેના છે, એમાં પોલીસ છે, એ બધું છે. આપણે એ કંઈ કરવાનું નથી. આપણે એક જ કરવાનું, જ્ઞાતિ જાતિવાદ બધા ભૂલી અને બધા એક થઈ અને સનાતન માટે કરીએ. સનાતનના મેળા હોય ત્યાં ભેળા થાય, પોતાના મળે, હગા વાલા હેતુ મિત્રો ઓળખાણ થાય બસ. અને આપણને આપ્યું હોય તો સારા કાર્યમાં આપવું, ન અપાય એમ હોય તો સારી રીતે 2-3 કલાક ડાયરામાં આમ સાંભળી નહીં ને. આ સનાતનનો યજ્ઞ આ ચાલે છે. બાપુ તો બધે યજ્ઞ કરે છે વર્ષોથી. તમને તમારો વિસ્તાર ભાગ્યશાળી, તમને ખબર છે 108 દિવસનો યજ્ઞ અહીંયા ચાલે છે ને 108 દિવસમાં હવે એક જ મહિનો બાકી રહ્યો છે. ભૂદેવોના શ્લોકનો ધોધ છૂટે છે. જોરદાર તાળીએથી એકવાર આપણે આ વધાવવું જોઈએ. બા બા બા. એટલે કહેવાનો અર્થ મારો, આવા અનેક ગૌશાળાના કામ, શિક્ષણોના કામ, બસ જેટલું સારું થવું જોઈએ એની બધું બાપુ કરે છે. અને બાપુ એમ જ કહે છે કે બે હાથ વાળો વાપરી વાપરીને કેટલું વાપરી શકે, ઓલો 1000 હાથ વાળો આપવા વાળો છે. ભલા માણસ, વાત તો ભરોહાની છે, વિશ્વાસની છે. હા, અને એ જ કામમાં એક બહુ સરસ છંદની કડી છે, બહુ સરસ કડી છે કે તમે કેટલા બંગલાઓ બનાવ્યા આ દુનિયામાં, તમે કેટલા બંગલાઓ બનાવ્યા અને કેટલા તમે દામ ઠામે બચાવ્યા. દામ એટલે પૈસા, ઠામે એટલે બેંકમાં, તેજોરીમાં. તમે કેટલા બંગલાઓ બનાવ્યા, તમે કેટલા દામ ઠામે બચાવ્યા, તમે કેટલી ક્યાંય ચલવી દુકાનો, ઈ પ્રભુ તમોને નથી પૂછવાનો. એ તમે કેટલી ક્યાંય ચલવી દુકાનો, ઈ પ્રભુ તમોને નથી પૂછવાનો.
જયેશ દાદા, આપણને એ કાંઈ પૂછવાનું નથી. આપણને ઘણી વખત એમ થઈ જાય કે આમ કરી નાખું ને તેમ કરી નાખું ને હું તો કંઈક છું ને મારો પ્રભાવ પડે ને આમ ને, તો એ વિચાર આવે. હમણાં હમણાં ડાયરામાં હું કહું છું કે કોઈ પણ માણસને, મહાસંત મહાપુરુષો સંતો એ વસ્તુ જુદી છે, પણ આપણને થોડીક સંપત્તિ મળી જાય ને જાય એટલે લોકો દેકારો કરવા માંડે ને એને એમ લાગી જાય કે આ હા હા પ્રભાવ પડે ને બધા આપણા બાજુ ખેંચાય ને. એવા ઘણા મોટા માણસો હોય, ઘણા એમ કહેતા હોય કે ડુસા કાઢી નાખું ને આમ કરી નાખું, જિલ્લાને હલબલાવી નાખું, તાલુકાને હલબલાવી નાખું, રાજ્યને હલબલાવી નાખું. એને હું એટલું જ કહું, હમણાં હમણાં પ્રોગ્રામમાં હું કહું છું કે આ બ્રહ્માંડ છે ને, આખું બ્રહ્માંડ ખટકે ગ્રાસ ત્રિભુવન ખાય. એ બ્રહ્માંડ આખું છે, એ એકુકું બ્રહ્માંડ એવા અનેક બ્રહ્માંડ હમાઈ જાય ને એવો બ્લેક હોલ છે એવું કે છે. સાંભળજો, બ્લેક હોલ છે, બ્રહ્માંડના બ્રહ્માંડ હમાઈ જાય. હવે એ બધાયનું સંચાલન કરવા વાળો કોઈ હોય, આખા વિશ્વની વાત નથી, આખા બ્રહ્માંડની નહીં, જે અસ્તિત્વમાં છે એ બધાયનું કોઈ પાલન પોષણ કરે તો આપણે ખબર છે બધી બ્રહ્મા વિષ્ણુ મહેશ, પણ મૂળ શિવ છે. અને શિવ જે છે, મહાદેવ જે છે, નમો વાજ ભૂતાય થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રિયાનમ ત્રિયમ નેત્ર જાલા જલમ ચંદ પાલમ વિષમ કંઠ માલા ગલે રૂંઢ માલમ મીટે સંકટમ વાટ ઘાટમ વિકટમ રટે નામ કોટો કોટી કાટે કસટમ ગીરા ગોરી અર્ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે નમસ્તે. એ શિવ છે. સાંભળજો, મારે જે કેવું છે તો એવડું મોટું બ્રહ્માંડ હમાઈ જાય એવા બ્લેક હોલ ને એ બ્લેક હોલો એવા કેટલા છે. એ જે અંતરિક્ષમાં ગોળાઓ બધા ફરે છે ને ગ્રહ, એ બધાયમાં ગણતરી કરીએ ને, હવે સાંભળજો, આપણે એમ થાય ને હું કંઈક શું, તો એ બધાયમાં જેટલા ગોળા આવા ફરે છે ને આપણી પૃથ્વી જેવા, એમાં નાનામાં નાનો આ બ્રહ્માંડના અને એના બ્લેક હોલ ને એના અસ્તિત્વમાં આપણી પૃથ્વી રાય જેવડી છે એના પ્રમાણમાં, ટકામાં. હવે એના પ્રમાણમાં પૃથ્વી આખી રાય જેવડી, એમાં આટલા દેશ છે, એમાં 8 અરબ જેટલાથી વધારે માણસ છે. સાંભળજો, હવે એવડું મોટું એમાં પૃથ્વી, એ પૃથ્વીમાં પાછો ભારત, એ ભારતમાં ગુજરાત, એ ગુજરાતમાં એક તાલુકો, જિલ્લો, એમાં તાલુકો, એમાં આપણું ગામ, એ ગામમાં વળી આપણું ખૂણે ખાસે ઘર, એ ઘરમાં વળી આપણો પાછો હોલ, કિચન ને પછી બેડ, એ બેડમાં આપણો હળી ગયેલા આપણે ખૂણામાં બેઠા હોય અને ત્યાં બેઠા બેઠા વાતો કરી દુનિયા હલબલાવી નાખ્યું. હવે તારું ફોતરું ન આવે ભલા માણસ, હું દુનિયા હલબલાવી, ક્યાં બ્રહ્માંડ, ક્યાં અસ્તિત્વ, ક્યાં શિવ, ક્યાં વિષ્ણુ, ક્યાં મહાશક્તિ.
ન જાગે ન જોવે ન હાલે ન ડોલે ગોપતિ ન સતી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની ઉદાનમ ગપાનમ ગસેહી ન સેહી ન માતા ન તાતા ન ભ્રાતા સ્નેહી વિદેહા ન દેહા ન રૂપા ન રેખી ન માયા ન કાયા ન સાયા વિશેખી. એમાં આપણે કાંઈ નથી. બ્રાન્ડની લોગાની બધી વાત હોય તો બ્રાન્ડ તો શિવ છે, બાકી કોઈ બ્રાન્ડ ન હોઈ શકે દુનિયામાં ભલા માણસ. એ શિવ, એ સનાતન, અને એ સનાતન બ્રાન્ડ છે. એમાં આપણે એના ફૂલડા આપણને સ્વીકાર્યા છે સનાતને, તો જેટલી થાય એટલી સુગંધ આપી દઈ, બસ, બીજું આપણાથી કાંઈ ન થાય. હવે આપણે અસ્તિત્વની પ્રકૃતિને કેટલી ખબર છે? ગુરુ મહારાજ ઘણીવાર મુક્તાનંદજી બાપુ વાત કરતા હોય કે આખું અસ્તિત્વ જોઈન્ટ છે. મેં બાપુના નામ સાથે ઘણીવાર આ વાત કરેલી કે આ અસ્તિત્વ એટલું બ્રહ્માંડ આ જોઈન્ટ છે આખું, કે બાપુ એકવાર કીધેલું કે તમે અહીંયા પાંદડું તોડો ને ઝાડવાનું, તો ધરતીને સામે છેડે આંચકો આવે છે, એટલું જોઈન્ટ છે. એમાં આપણે જોઈન્ટ છે, આમાં કોઈ જ્ઞાતિ જાતિ કાંઈ છે જ નહીં. આપણે ઊભું કરેલું છે નહીં, જ્ઞાતિ ગૌરવ રાખીએ આપણે, સારી વાત છે. પણ સાંભળજો, આપણે એમ ગણીને અહીં બેઠેલા બધા છે, ફલાણો આ ફલાણો આ ફલાણો મોટો, ફલાણો નાનો, ફલાણો રૂપિયાવાળો, ફલાણો ગરીબ, એવું લાગે ને. કોણ ગરીબ? જો આ સૂરજ છે એનાથી મોટો પૈસાવાળો કોઈ હોય દુનિયાની? કોઈ એવી મર્યાદ ખરી કે સૂરજને ખરીદીને ઘરે લઈ લે કે ના? તો કાંઈ નથી. પછી વરસાદને કોઈ ખરીદી લે એવું ખરું કે ના? દરિયાને ખરીદી લે ખરું? ના. જે કાંઈ અસ્તિત્વ ધરતી ઉગાડે છે, એની પાસે જે કળા છે, જે કયો તે પ્રકૃતિનો નિયમ છે, જે એને એમાંથી કાંઈ કોઈ કરી હકે? કાંઈ વાવી હગી આપણે, ઉગાડવાનું તો એને જ છે. હા, એમાં અને એ જે વાવો એ જ ઉગે, એમાં ફેરફાર ન થાય. તો કહેવાનો અર્થ, જે દુનિયામાં આવડી મોટી વસ્તુ છે એ તો આ સૂરજ તમારો છે એટલો જ મારો છે. આરબ અમીરાતમાં હોનાના પ્લેનવાળા છે ને, એનો જેટલો સૂરજ છે એટલો જ રેકડી આંકતો હોય કે મજૂરી કરતો હોય એનો છે. બોલો, વરસાદનો ધોધ પડે ઈ ટાટા બિરલાવાળાનો જેટલો છે ને ધોધ વરસાદનો, એટલો જ હાવ ઝૂંપડામાં રહેવાવાળાનો એ વરસાદ છે. દરિયો એટલો જ એનો છે. એનો અર્થ આમાં કોઈ ગરીબ નથી, કોઈ અમીર નથી, કોઈ જ્ઞાતિ ઓલી નથી, કોઈ જ્ઞાતિ ઓલી નથી. એ અસ્તિત્વની સાથે જોડાઈ જાય અને જો જરા કે હૂજ પડી જાય.